તો વાડીએ પોગી ગયા અને જો ભાઈઓ નીણના ભારો લઈને આવે. એ ભાઈ, એટલો જ ભારો ઉપડે તમારા ગીતે? શું કરે છે? કરે છે ગાયને ચાંદલા નાય છે ને. સીતુભાઈ નાવા જવું છે પણ ગાઢ કોકના ઉછીના લેવા જાવ. સીતુ શાક બને છે અત્યારે.
આમાં કઢાય.
સાચી મોજ તો ગામડામાં આ જ આવે હો. યાદુ બધા કરતા હોય ને વાતો ચીતું કરતા હોય ને એવી મોજ ના આવે. તો આપણો ડોબરમેન ડોગ ભૂરો, આ આપણો ડોબરમેન ભૂરો. આજે અત્યારે આપણે ફરજો બનાવી છે ગમાઈ વાળો. આજે અત્યારે આપણી ગાય આ બાજુ પેલી ઊભી ને પાંચ મહિના, ઓલી બાજુ જે રહે ને સાડા ત્રણ ત્રણ. કાનડાના ડ્રાઈવરો આવી ગયા છે, ત્રણ ત્રણ ડ્રાઈવર છે. આ જો અત્યારે રદુભાઈ ચાલુ કરે છે. ભાઈ આ કરે. આ જો અત્યારે નીકળ્યા છે ભાઈ. જો આપણો ભૂરો ડોબરમેન. આ
આ કપામાં નાખી દીધો, બધે કપા તોડ
શું થયું?
અંદર નાખી દીધો.
આવી ગઈ આપણી ગાય અને આ આપણી હેરવારે દૃશ્ય, ગાયની હેરવારે દૃશ્ય. આપણે લઈ આવવાથી ગાય માટે ઝૂલ. આ શણગાર છે આખો, આ બધો આખો શણગાર. આમ આ જો અત્યારે પીબી અત્યારે જો ઝૂલ નાખે છે. આ જો ઝૂલ આ આવી ગઈ. આ જો અત્યારે કાકા પતિ આવી ગયો છે દૂધ પીવા. બાજુમાં હોય હતા. આ જો દૂધ અને આ જો ભૂરો તો ઠેકડા મારે. ભૂરો અત્યારે તો આપણી ગાય દોવે છે ને તરત ભૂરાને દૂધ જોઈ દૂધ નો. ભાઈ, અત્યારની દિવાળી હારી કે પેલાની દિવાળી હારી હતી તમારી જોવાનીમાં?
અત્યારની શું પેલાની.
પેલાની એમ?
વહેલા ચાર વાગ્યામાં જાગે બધા અને ચા પાણી.
હા, ચાર વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી ચા પાણીનું હાલતું?
પહેલાથી એ દસ વાગ્યા ચા પાણીમાં જ નવરા, પણ ઘરનું દૂધનું હશે તો સાસ નહીં મળે.
સો ટકા. રામ રામ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો, મજામાં છો? તો આજે મારી યુટ્યુબ ફેમિલીને નવા વર્ષના બધાથી જાજા બધાથી રામ રામ. અમે પહોંચી ગયા હતા વાડીએ, ગાયને તિલક વિધિને એવું બધું કરવાની હતી, પૂજા કરવાની હતી, વાડીએ પહોંચી ગયા હતા. અને વાડીએ તો અમારા ભાઈ હેલા આવે છે, દીપો. આ તો દીપો અહીંયાથી હેલો આવે છે.
રામ રામ.
રામ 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 રામ. નવા વરાના કેમ છે? નવા વરાના રામ રામ. કેમ છો, મજામાં?
મજામાં તો હોય ને.
શું કે નવું વરા?
ખૂબ સારું.
તે વાડીએ અત્યારે નવા વરાના દિવસે હતી
અત્યારે તો હોવું જોઈએ ને. આજ ક્યાં
તો શું છે બપોરા કરવાનો પ્લાનિંગ હવે?
આજ બનાવવાનું છે આખી ડુંગળીનું શાક બધું.
આજે ડુંગળીનું શાક ને એવું બધું બનાવવાનું એમ?
હમ ભજીયા બનાવી, શું બનાવું કે બનાવી.
આખી ડુંગળીનું શાક જ ખાવાનું ને. આ તો વાડીએ પોગી ગયા અને આ ભાઈઓ નીણના ભારો લઈને આવે છે. આ આ ભાઈને કોણ છે ઓળખો તમે? અને હજી આ જો આ બીજા ભાઈ આયલા આવે છે. જેવડું શરીર છે ને એ પ્રમાણે ભાઈ નીણનો ભારો લઈને આવે. એ ભાઈ, એટલો જ ભારો ઉપડે તમારા ગીતે?
હા હા.
હે, આ તો વાડીએ પોગી ગયા અને આ તો ભાઈ કીધે ભારો એક નાનો આમ તો ભારો ઉપડ્યો હતો. સીતુભાઈ, ભારો આવડો કદ ઉપડ્યો તો તમારા કીધે? હે, આ તો નીણ નાખી દીધી છે સીતુભાઈ, તો નીણ નાખી દીધી સીતુભાઈ ને ઈશુભાઈ. આ તો પીબી શું કરે છે? એ પહોંચી ગયા બેસતા વર્ષના દિવસો. અત્યારે પીબી કરે છે ગાયને ચાંદલા. અને જો સામે તો સીતુ ને વિશુ ને રુદુ ને બધા આવી ગયા છે. આ તો બધા અત્યારે ચાંદલા કરે છે. સીતુભાઈ, હવે અત્યારે પીબી તો અત્યારે પૂનમ ને મેના ને ને જો બધી ચાંદલા કરે છે.
બધે સીટીમાં
અને આ જો પૂનમ બેસતા વર્ષના દિવસે મિત્રો જો ચાંદલા બધી ગાયોને કરે છે. આ જો અત્યારે આપણી ગાય, જો આ વાછડી, બે વાછડી અત્યારે ગાભણ છે. એકને જ્યારે પાંચ મહિનાની, આ આ બાજુ પેલી ઊભી ને પાંચ મહિનાની, ઓલી બાજુ જે રહે ને સાડા ત્રણ ત્રણ મહિના જેવું છે. આ આપણી પૂનમ વાછડી ભાઈઓ તો અત્યારે નાય છે ને સીતુભાઈ નાવા જવું છે, પણ ગાઢ કોકના ઉછીના લેવા જાવ. સીતુભાઈ, ગાઢ ઉછીના લેવા
ના, એમાં સેવા છે.
કાંઈ સેવા નથી. આ તો બે સીતુભાઈ એમ કે સવાલ છે. આ તો મિત્રો તો ત્રણેય ભાઈ તો અત્યારે કુંડીમાં નાય છે. આ તો અત્યારે ત્રણેય ભાઈઓ નાય છે કુંડીમાં. સીતુભાઈ નીકળ્યા બારે. આ તો રુદુભાઈ ને તો વિશુભાઈ ને તો સીતુભાઈ. વાવ, હાલો મારી જાઓ, હાલો મારો, બસ મને પલાળી દીધો. ડુંગળીનું શાક જો બને છે અત્યારે. અમારા મોટા ભાઈ ને જો અમારા પપ્પા ને જો બધા બેઠા છે અહીંયા. તો છોકરાઓને તો વાડીએ છીએ અત્યારે.
આમાં કઢાય.
આ છે જો આપણી વાડીએ લીલી ડુંગળી, અને આ જો લીલી ડુંગળીનું શાક જો સામે બને છે. અને આ જો આપણી વાડીએ બધી ગાયો. આ જે અત્યારે જો બીજી વાડીએ, અને જો લીલી ડુંગળીનું લીલી ડુંગળીનું શાક બનાવ્યું છે આજે.
ના ચાલ.
તો આ જો મિત્રો આપણી વાડીએથી નીકળવી છે. આ જો નીચલી વાડી છે અને આ જો બધો ફાલ ભાંગી ગયો વાવાઝોડાના લીધે. જો અહીંથી જો બધો ફાલ આખો ભાંગી ગયો. આ છે આપણી નીચલી વાડીએ. હવે આપણે આવી છીએ બીજી વાડીએ. આ જો આપણી નીચલી વાડીમાં જો અત્યારે બધે બધો ફાલ ભાંગી ગયો છે. અને આ જો અમારે ત્રણેય બાદશાહ જાય છે.
તો આપણે જો આ આવડિયા કુવાવાળી વાડી હતી ને, આપણે જવાનું છે સામી બીજી વાડી બતાવે ને, જ્યાં આપણી બીજી ગાયો બાંધેલી છે ને ત્યાં આપણું ફરજાનું કામ ચાલુ છે, ત્યાં આપણે જાવ્યું. હું તમને ત્યાંનું પણ બતાવું. અને જમવાની મજા આવી ગઈ આજે. આખી ડુંગળીના શાકમાં શાકમાંથી અડધી ડુંગળીનું શાક થઈ ગયું હતું દીપા,
આપણે કટકીનું બનાવ્યું.
કટકીનું બની ગયું.
હમ.
આ હતું આખી ડુંગળીનું શાકનો પ્રોગ્રામ, પણ લીલી ડુંગળી આપણી વાડીમાં હતી ને એટલે અડધી ડુંગળીનું શાકનો પ્રોગ્રામ, હા એટલે કટકીનું શાકનો પ્રોગ્રામ થઈ ગયો.
ઘરની ડુંગળી આપણે હતી કે નહીં? હમ.
સાચી મોત તો ગામડામાં આ જ આવે હો, કે બધા હાથે બધા ભાઈઓ ને બધા જો મળીને જો પ્રોગ્રામ કરવી ને શાક બનાવી ને વાડીની અંદર મોજ કરવી. બાકી આવી મોજ સિટીમાં ના આવે. આપણે ભુજમાં રહેવી છીએ તો આવી મોજ ભુજમાં ના આવે. જે વાડીએ આપણે આવ્યા હોય ને બધા બેઠા હોય ને બધા એ મસ્ત મજાની વાતો, જૂની યાદી બધી યાદો બધા કરતા હોય ને વાતો ચીતું કરતા હોય ને એવી જે મોજ ના આવે. આ છે જો આપણી પડાની અંદર જો માંડવી, આ જો માંડવી કાળી પડી ગઈ, વરસાદના લીધે કાળી પડી ગઈ છે. હવે બસ જો આને એકાદ બે દિવસમાં કાઢવાની થશે, કારણ કે કાલે નવું વર્ષ, અમારે કાલે નવું વર્ષ છે એટલે આજે બધે ના હોય ફ્રી, કાલે પણ ન હોય. ને આ જો આપણી વાડીનો કપાસ જો આવો ફાલ છે અને આ જો બધે ભાંગી ગયા છે. હવે આને લગભગ કાઢવાનું રહેશે. દીપા શું કરવાનું, કાઢવાનું રહેશે?
હમ.
હે
હવે એને કાઢવો પડે પછી આપણે. હું પછી હવે એમાં કઈ મીંડવાને એવું કઈ રહે નહીં.
આ જો મિત્રો બધો બધો અત્યારે જો કપાસ જો ભાંગી ગયો છે. આવી છે જો ખેડૂતની હાલત. કારણ કે આપણે પણ ખેડૂત છીએ એટલે આપણે ખેડૂતની વેદના આપણે ખ્યાલ હોય કે ખેડૂતની વેદના કેવી હોય છે. આપણે બધે બેઠા બેઠા શું કે નોકરી નોકરી આપણે કરવી છે, ત્યારે નોકરી કરતા હોય ને ત્યારે એવું થાય કે ના ભાઈ નોકરી આપણે કરવી છે, આપણને ખેડૂતને શું લાગે વળગે. તો હકીકતમાં હું ખેડૂતનો દીકરો છું, ભલે નોકરી ગમે એ નોકરી કરું છું કે બીજા કોઈ પણ નોકરી કરતા હોય, જે ખેડૂતની વેદના હોય ને ખેડૂતને જ ખ્યાલ પડે. આ જો આ કપાસમાં પણ જો અત્યારે પવનના લીધે જો આ બાજુની સાઈડમાં જો થોડું કેવરાવેલું છે અને આ સાઈડમાં જો નથી એવડો વાંધો, કારણ કે અમારે અહીંયા વાવાઝોડાની અસર થઈ હતી, એના લીધે તો બધો અત્યારે જો કપાસ ભાંગી ગયો છે. જો આ સામેથી જો બતાવું તમને અહીંયાથી ના, જો આખી આખી ડાળ જો ભાંગી ગયેલી, ફાંઈ ગયેલો આખો. આ જો મિત્રો આપણે આટલાની અંદર રાખી દીધું છે ખાલી, આની અંદરનું ઝારનું વાવેતર કર્યું છે ગાયો માટે. અને હજી આ જો આની બાજુમાં શું વાવ્યું છે, આ અહીંયા શું વાવેલું છે?
એમાં રસકો એલો ઉગી, હા ઉગી ગયો તો.
રચકો છે. હા જો મિત્રો આનામાં રચકો વાવેલો છે અને જો ઝીણા ઝીણા કોટા પણ આવી ગયા છે, તમને નહીં બતાય લગભગ. આ જો રચકાના કોટા ત્રણ સા છે. દીપા કેટલા? ત્રણ ચાર સા નાખ્યા, ત્રણ નાખ્યા?
ચાર ચાર ચાર.
આજે આપણું મકાન રહ્યું ને એવડી વાડી, અને આ જો આપણું ડોબરમેન ડોગ ભૂરો, ભૂરો જ આપણને ઓળખતો નથી.
હમ.
ભૂરા, એ ભૂરિયા, ભૂરિયા, આ જો આપણું ડોબરમેન ભૂરો.
અરે લે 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 લે.
અને જો આપણું આ મકાન વાળી વાડી, અને આ જો સામે જો આપણે ફરજો બીજો બનાવી છે, ગાયો માટેનો ફરજો છે. આ જો અત્યારે આપણે ફરજો બનાવી છે ગમાઈ વાળો.
આ જો આખે આખો ફરજો છે, નાની માથે પતરા નાખવાના છે, આખે આખો પેક કરી દેવાનો છે. અને આ જો અત્યારે બે ભાઈઓ બેસી ગયા સનેડો લઈને ખેતી ખેડૂત. એ કઈ બાજુ જાવ છો?
ક્યાંય ને અંદર
તો સનેડામાં ક્યાં લઈને જાઓ? હે?
ક્યાંક જાવું, મારે જાવું નથી.
અને આ જો આ ત્રણેય શું કરવાનું છે હવે કઈ ખબર નથી પડતા. વિશુભાઈ જો કાનભાઈ આગળ જાય છે અને દીપભાઈ જો અહીંયા. દીપભાઈ આ શું છે?
હવા વાગેલા હવા ભર્યું.
હવા ભરવા જો એમ. આ જો સનેડામાં પીડ્યું છે પંચર ને ભાઈને સનેડો હાંકવા દાવો છે. આ તો હવા પૂરે દીપભાઈ. આ તો એક ભાઈ સનેડામાં હવા પૂરે છે, એક ભાઈ હવા ચેક કરે છે ને એક ભાઈ તો મારે છે દોરી સનેડામાં. એ ભાઈ દોરી મારો છો તમે? હા તો મારો દોરી. આ જો સનેડો અત્યારે જો ચાલુ કરે છે અને જો સનેડાના ડ્રાઈવરો આવી ગયા છે, ત્રણ ત્રણ ડ્રાઈવર છે અત્યારે સનેડાના ત્રણ ડ્રાઈવર.
એ સરસ છે.
આપણે નથી આપવાનું.
નહીં હો, હું રાખવાનો છું નહીં.
સીતુભાઈ તમારે રાખવાનું છે?
કેમ તે તે દી
આપણે સવારમાં એક્ટિવા હાંકી હતી.
આ જો આ જો ભાઈ અત્યારે જો સનેડો ચાલુ કરે છે.
મેં સવારમાં એક્ટિવા હાંકી હતી.
તે દિવસે શું ટેકો તે હું તો હું શું કરું?
આમ જો તમે તમે બધા ગાડી બધા
તારે આવું હતું ને તમને
કે મેં આજ સવારે એક્ટિવા હાંકી લીધી.
બધા
હું કીધું ભાઈ?
આજ સવારે
આ આગો રે છે, આગો રે, આગો રે.
મેં આજ સવારે
હા
એક્ટિવા.
તમે આમાં આમાં
આ જો અત્યારે રુદુભાઈ ચાલુ કરે છે. ભાઈ આગો રે. આ જો થઈ ગયો ફાઇનલ મિત્રો ચાલુ સનેડો. અને પેલી ડ્રાઇવિંગ કરે છે અમારે રુદુભાઈ. હો આ જો નીકળી ગયા છે. આ જો અત્યારે નીકળ્યા છે ભાઈ સનેડો લઈને. બસ આ જો સનેડા ઉપર બેસી ગયા છે અને હવે જવું છે એને ડોલી વાળીએ સનેડો લઈને. તો આ જો ઓલી વાળીએ જાય સનેડો લઈને.
આવું તું વાત પહોંચી ગયો.
સીતુભાઈ હેલા આવે છે, ઉતરી હું કામે ગયા કઈ ખબર નથી. સીતુભાઈ હું કામ ઉતરી ગયા?
આ કપામાં નાખી દીધો, બધે કપા તોડ નાખી,
કપામ નાખી દીધો બધાય.
કપા તોડી નાખી, સીટે તોડી નાખી.
તો દાદા ખીજા હે નહીં આવે? દાદા ખીજા હે નહીં આવે?
ગયો જ ને.
આ જો વિશુભાઈ અત્યારે દોડતા હેલા આવે છે, કાંઈક પરાક્રમ થયેલા હોવા જોઈએ. શું થયું?
અંદર નાખી દીધો.
જો આપણો ભૂરો ડોબરમેન આ આશરે લગભગ છે છ થી સાત મહિનાનો છે. આ આ જો અત્યારે ભાઈ લઈને આવે છે સનેડો. બે જણા તો ઉતરી ગયા, રુદુભાઈ એકલા પાછા લઈને આવ્યા.
ઉતરી જવું પડે ને એમાં તો.
કેમ
અરે આ તો આમાં બાવળિયામાં નાખી.
કાકા થોડી ફોર વ્હીલ હતી. આ જો આવે ભાઈ સનેડો લઈને. આ જો ભાઈ આવી ગયા.
હા સનેડો સીતુભાઈ ઉતરી હું કામે ગયા?
ઉતરવું જ પડે ને, ડાયરેક્ટ આમાં જ નાખી દીધું.
કેમ દાદા ખીદાવાના આજે?
કેવી સી દબાવીને રાખો તો ના બીજો ગેરમાં નાખવાનું કીધું ને વિશુભાઈ તો કે ના ના ભલે ત્રીજા ગેરમાં હાલતું.
કાકા થોડી ફોર વ્હીલ હતી.
તો એવું
તો ભાઈ અત્યારે સનેડો નાખી દીધો છે સાહામાં, એટલે કપા થોડો ભાંગી નાખ્યો. સનેડો અંદર અત્યારે લઈને ગયા હતા ને એના લીધે તો નાખી દીધો છે. આ તો અત્યારે વાછડીને લઈને આવ્યા છે વિશુભાઈ, સીતુભાઈ, રુદુભાઈ. અને જો આવી ગઈ આપણી ગાય. આ તો આપણી ગાય આવી ગઈ છે. અને આ તો આપણી પૂનમ વાછડી. આ પૂનમને પૂનમ અને આપણી ગાય સોનુને તો અત્યારે મિત્રો આપણે તૈયાર કરવાની છે. આ તો અને આ આપણી હેરો હેરે દૃશ્ય, ગાયની હેરો રે દૃશ્ય આપણો ડોગ. આ તો અત્યારે વિશુભાઈ ને રુદુભાઈ, રુદુભાઈ ગયા, વિશુભાઈ ને સીતુભાઈ તો અત્યારે ગાયની પૂજા કરવાની છે. તો ગાયને વાછડીને બેને લઈને આવ્યા છે. આ જો કાનભાઈ આવી ગયા છે પીબી. આમાં આપણે લઈ આવ્યા છે ગાય માટે ઝૂલ. આ જો આ જો ઝૂલ આવી ગઈ આપણે. એની અંદર આખો બધો શણગાર છે આખો, આ બધો આખો શણગાર. આ મોયડો ઉભો ને પેલા તો પીબી અત્યારે બાંધે છે મોયડો.
હા.
મસ્ત અડી ગઈ, સામે બેઠો ને જોવા જવા ત્યાંથી ઊભો જ નથી થતો.
આ જો અત્યારે બંધાઈ ગયો મોયડો. આ જો અત્યારે પીબી અત્યારે જો ઝૂલ નાખે છે. આ જો ઝૂલ આ આવી ગઈ.
હું ભૂરા કાશી.
આ જો અત્યારે વાસળી મૂકી દીધી છે અને તો દોવાઈ ચાલુ કરી છે. આ જો અત્યારે કાકા ભત્રીજો બાપ દીકરો બધા અત્યારે દોવાઈ કરવા બેઠા છે સોનુની. દીપા હવે ત્રણેય દોવા બેઠા છે, એમાં બે તો કારીગર નવા નવા. જો આ જો બે ભાઈ અત્યારે તો દોવા બેઠા છે. અને આ તો ભૂરો આવી ગયો છે દૂધ પીવા.
હા.
બાજુમાં હોય હતા. આ તો મિત્રો અત્યારે તો દોવાઈ ગઈ છે અને આ તો ભૂરો તો અત્યારે દોવા દૂધ પીવા હાટુ વાટે બેઠો છે. જો આ જો કાનભાઈ હાથમાં તો દૂધનું પવાલું છે, એટલે આ તો દૂધ પીવા હાટુ તો વાટે બેઠો છે. આ તો દૂધ અને આ તો ભૂરો તો ઠેકડા મારે. આ તો
દઈ દઉં ને.
હા ભાઈ.
આ તો ભૂરો અત્યારે તો દૂધ પી ગયો. ભૂરો અત્યારે તો આપણી ગાય દોવાય છે ને તરત ભૂરાને દૂધ જોઈ, દૂધ ન દે તો હમણાં રેડું પડીને એમ રેડું પડે. દીપા, અમારી બેલા કરતા તમારો ભૂરો લાઈટકો હે? હે દીપા, અમારી બેલા કરતા તમારો ભૂરો લાઈટકો હે?
પુરાણામાં દૂધ જોઈએ. પુરાણામાં દૂધ જોઈએ.
ભૂરાને તમારા એમ તાજે તાજે દૂધ એમ.
હા, તાજું દૂધ જોઈએ.
તો મિત્રો અમારો ભૂરો તો તાજે તાજું દોયેલું દૂધ પીવા જોઈએ છે ભૂરાને. અને અમારી બેલાને અમૂલ ગોલ્ડ ની કોથળી જોઈએ, ડેઈલી સર્વિસ તાજે તાજી. ને અમારો ભૂરો જો અત્યારે આપણી સોનું દોવાઈ જાય એટલે તાજે તાજું દૂધ જોઈએ. આટલો બે ની વચાળે તફાવત છે. ભૂરો વાડીએ રે એટલે ચોખે ચોખ્ખું દૂધ, અને આપણી બેલા આપણી પાસે રે એટલે એને અમૂલ ગોલ્ડ નું દૂધ. અને આ તો પીબી બનાવે છે તો ચાય આવે. આ તો પીબી બનાવવા બે ગયા ચાય. અને અમારા પપ્પાના પણ મિત્ર, અમારા પણ મિત્ર એક જે હું તમને મિત્રની સાથે મુલાકાત કરાવું. આ તો અમારા પપ્પાના પણ મિત્ર, અમારા પણ મિત્ર મતભાઈ, કેમ છે?
રામ રામ.
રામ રામ. નવા વરાના હું નવા વરાની ચા પીવા આવ્યા?
નવા વરાના. હમ.
તો મતભાઈ, ઓણની દિવાળી કેવી રહી?
દિવાળી સારી છે.
સારી છે.
હમ.
હું કે આ ફેરે કપામાં
કપામાં સારું જ છે.
સારું છે એમ? બજાર કેવી કરે એવું?
બધા તો થાય એમ ખરું, એવી નહીં છે.
એવી ને એવી છે એમ. મતભાઈ, અત્યારની દિવાળી સારી કે પેલાની દિવાળી સારી હતી તમારી જોવાનીમાં?
અત્યારની શું પેલાની હમ પેલા તો સા પાણી મહિનો અગાઉ બોલાવે, પાંચ વર્ષ જેવું ખરું.
પેલાની એમ? પેલાની દિવાળીમાં કેવું હતું? હા, એટલે પેલા મતભાઈ કેમ આપણને કેવી રીતના પેલા બોલાવતા મહિનો અગાઉ એટલે?
એટલે વહેલા ચાર વાગ્યામાં જાગે બધા અને સા પાણી હારે બેન પીવે.
હા,
આપણા માધભાઈ આજ સુધી આવી બની નથી કોઈ ગાયે
અને હવે અત્યારે કેટલા વાગે? હવે અત્યારે દસ વાગે જાગી જાગીને આવે ને કલાકમાં બધું પૂરું હે?
હમ એક જ કલાક થાય.
કોઈ ગાયે કે ભેંસે પાટું માર્યું હોય.
પડવાને એક એક જ કલાકમાં પડ્યો પૂરો. ને સવારે ચાર વાગ્યાથી લઈને કેટલા વાગ્યા સુધી ચા પાણીનું હાલતું?
પેલા તો એ દસ વાગ્યા સા પાણીમાં નવરા, પણ પેલા ક્યાં કોઈ કામ કરતા એવું.
હા, તો જો આપણે અત્યારે મિત્રો જો ખાટે બેઠા છીએ અને જો મારા બાપુના ભાઈબંધ એવું કહે છે કે પેલાનો સમય ને અત્યારના સમયમાં હાથી ઘોડાનો ફેર છે માત્ર. અને પેલાનો સમયમાં માણસ કોઈ છેતરતો નહોતો ને અત્યારે બધા માણસ છેતરવા વાળા થઈ ગયા છે. અને પેલાના સમયની અંદર કે શું કહેવાય, હુંવાણુંની વાતો હતી નકરી. મતભાઈ, હુંવાણું પેલા કેવી હતી અને અત્યારના સમયમાં એ પ્રમાણેની હુંવાણું ખરી?
પેલાની વાત કામ કરવા વયા જાય, રૂપિયા રળવા ગમે નથી,
ગમે ત્યાંથી રૂપિયા રળો, સાચું કરો તોય ભલે ને ખોટું કરો તોય ભલે, રૂપિયા સિવાય વાત જ નહીં.
ખોટું કરો તો ભલે, રૂપિયા સિવાય વાત.
અને પેલાના સમયની અંદર આપણે બધા જે હુંવાણુંની જ વાતો હાલતી. તમે ગમે ત્યાં આવીને બેહો, હુંવાણ સિવાય વાત જ નહીં. હે અમિત,
પેલાની તો વાત જ ન થાય. અત્યારે તો પેલા માણસ ખાવા સામે લગ્ન હતી, અત્યારે ભેગું કરવાની લગ્ન છે.
હા,
અત્યારે અત્યારે ક્યાંય ઘરનું દૂધણું હશે તો સાસ નહીં મળે.
ભેગું સો ટકા.
હમ
અને પેલા તો ગમે એને ઘરે જતા તમને દૂધે લીટર લીટર દૂધ તમને મળી જતું. મહેમાન આપણી ત્યાં આવ્યા હોય, અમે આપણે અમે મિત્રો જો વેકેશન કરવા જ્યારે ગામડામાં અમે આવતા ને, મારું ગામ જે મૂળ સ્વામીના ગઢડા પાસેનું રામપરા, અમે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલા અમે જ્યારે ગામડામાં વેકેશન કરવા, જ્યારે દિવાળીનું વેકેશન કરવામાં આવતા ને, ત્યારે અમારે ઘરે ત્યારે દૂધાણું ન હોય ને કે વહુ કી ગયેલું હોય ઢોર, તો અમે ગમે એના ઘરે જઈને ઊભા રહેવીને કે દૂધ આપો.
એ
અમે લીટર દૂધ લેવા ગયા હોય ને તો એ સમયે અમને અઢીથી ત્રણ લીટર દૂધ આપતા. માતભાઈ
અત્યારનું દૂધ ને પેલાની સાસ
પેલાની સાય સાચી વાત છે. અને એ સમયે જે બધાયનું અમારો આપણે દૂધપાક બનાવતા માતભાઈ આપણા ઘરે, ખબર છે?
દૂધ બનાવતો.
લગભગ આશરે અમે દૂધપાક ઘરે બનાવતા હોઈશું પચીસથી ત્રીસ લીટરનો.
પેલાની તો ક્યાં વાત કરવાની અત્યારે ભારત.
જે પેલા જે મિત્રો જે અમે જે ગામડાની અંદર અમે આવતા વેકેશન કરવા માટે, જે પેલાની જે ખૂબ જે મજા આવતી ને એ મજા હવેના સમયમાં નથી મજા, કારણ કે અત્યારે ટેકનોલોજી આખો યુગ જ આખો ચેન્જ થઈ ગયો છે, પરિવર્તન આખું થઈ ગયું છે.
હમ
જે પેલાની જે લાઈફ હતી, જે પેલાનું જે કલ્ચર હતું ને, પેલાના કલ્ચર જેવી મજા નથી આપે.
પેલા ભલે કાંઈ હતું નહીં પણ એનામાં માણસાઈ હતી.
માણસાઈ હતી, સાચી વાત છે. અને જે પેલા હળી મળીને જે બધા અમે હારે ખાતા પીતા ને ખાવા પીવાની મજા હતી.
અરે બેન ખાય પીવે.
આજે જેમ અત્યારે બપોરે વાડીએ પ્રોગ્રામ કર્યો, અમારા એક ભાઈ એ કુંડળથી આવ્યા હતા, એક ભાઈ છે ગઢાળાથી આવ્યા હતા, અને અમારા બાપુએ અમારા પપ્પાએ શાક બનાવ્યું, અને અમે બધા જે હારે બેસીને અમે બધા જે પ્રોગ્રામ કર્યો ને ફૂલ મોજ આવી. હારે હારે મતલબ હુંવાણી બહુ થઈ આજે.
હું મને ક્યાં ખબર ન હું આવે તો
તમે આવા, સાચી વાત છે.
હું દસ વાગે બાદ ગયો હતો.
આવું હોય છે મિત્ર ગામડું. ગામડાની અવશ્ય એક વખત મુલાકાત લીજો. અને ગામડા જેવી મજા તો હજી હાલમાં પણ અમને ક્યાંય આવતી જ નથી.
ગામ જેવું તો ક્યાંય નહીં હો.
અને માતભાઈ આપણું ગામ એ આપણું ગામ જેવી મજા ક્યાંય હકીકત મને ક્યાંય હજી સુધી આવી નથી.
ગામડું એ ગામડું કે નહીં.
અમે જે મિત્રો જે અમે વાત જે કરી ને, અમારા માતભાઈ પચીસ લીટરનું આખું અમે ગામમાંથી દૂધ લઈ આવતા અને દૂધનો અમે જે દૂધપાક બનાવતા ને, અમે લગભગ આજુબાજુના મારા પપ્પાના એના બે સર્કલવાળા તો ખરા, પણ અમારા બધા હગાવાલા કુટુંબના બધા ભાઈઓ ભાંડોળા બધા ભેગા થયા હોય ને, અમે એટલો બધો દૂધપાક અમે બધા ગમે એને તમે પીવો ને તોય ન ખૂટે. માતભાઈ દૂધપાક બબે બબે દી સુધી વધતો.
દૂધ પાકે પણ એવો બનતો ને.
દૂધપાક જે મિત્ર બનતો એ સમયે ડ્રાયફ્રૂટનું કાંઈ હતું નહીં, અને ડ્રાયફ્રૂટ નહોતા નાખતા, ખાલી જાયફળ ને એલચી નાખતા, પણ જે દૂધપાક જે ખાવાની મજા આવતી ને એવો દૂધપાક હજી સુધી અમે ક્યાંય ખાધો નથી.
અત્યારે બદામ નાખે ને કાજુ નાખે પણ ઓલે ઓલે
તોય બદામ કાજુનો સ્વાદ અત્યારે તમે ગમે એટલી નાખો ને તો એ દૂધપાક જેવો સ્વાદ નથી માતભાઈ.
નો આવે.
એનું કારણ હું ખબર છે કે જે તમે જે કીધું ને કે પેલાનો માણસ પ્રેમનો ભૂખો છે અને અત્યારનો માણસ પૈસાનો ભૂખો છે.
એમ પૈસા
આટલો એટલો ડિફરન્સ પેલાના સમયમાં ને આટલા અત્યારના સમયમાં થઈ ગયો છે.
પૈસા ક્યાંથી નહીં રહે એ જોવાનું છે.
સાચી વાત છે.
અને ઓલાને શેતરવાન ધંધા નતા, અત્યારે શેતરવાન માણસ આને ક્યારે પસાડું એવું છે.
તો મિત્રો, આવો છે. જો આજનો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, કોમેન્ટની અંદર જય માતાજી તો લખવાનું ભૂલશો નહીં. અને મિત્રો, લાઇકની બાજુમાં હાઈપ દેવાનું તો ભૂલશો નહીં. ફરી પાછા મળીએ બીજા નવા લોગની સાથે કાલે. મિત્રો, અમારે બેસતું વર્ષ અમારે કાલે છે, તો કાલે પાછો બેસતો વર્ષનો પાછો ફરી નવો વિડીયો બનાવીએ. તો બધા મિત્રોને જય માતાજી.